તાત્કાલિક તો કોઈ ચિંતા એવી રીતે વડોદરા શહેરમાં વરસતા વરસાદથી નથી, પરંતુ હા, ચોક્કસ ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદના કારણે આજવા સરોવરની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, એટલે પાણીનો આવરો સતત ચાલુ હોવાના કારણે આ બધું જ આનું પ્રી પ્લાનિંગ પણ વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યું છે. વીસ જેટલી બસો જે વિશ્વામિત્રીના નદી કિનારાના તટના તથા જે નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાના કારણે એમને શિફ્ટિંગ કરવાનું, એમને સલામત સ્થળે ખસેડવાની જરૂર પડે એ માટેની બધી જ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ હોય કે પછી મેડિકલની હેલ્થ ટીમ હોય કે પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ હોય કે પછી ફાયરની ટીમ હોય, આ બધી જ તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે સાથે કોરા નાસ્તા હોય કે દૂધની કોથળીઓ માટેની જરૂરત પડી શકે કે પછી પીવાના પાણી માટેની વ્યવસ્થા કરવાની હોય, આ બધી જ કરી દેવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.